તો મિત્રો, કેમ છો? હું છું ap variya. તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ap variyaમાં. તો અમે આજે રવિવાર છે ને, તો અમે આવ્યા છીએ આજે બાપુનગર. તો બાપુનગર થી પહેલાં જ એક ચાર રસ્તા છે, એની પહેલાં એક આવો કપડાનો ઢગલાવાળા બેસે છે. રિઝનેબલ ભાવમાં તમને કપડાં પણ મળી રહેશે અને સ્વેટરો પણ, વિન્ટરની વસ્તુઓ અહીંયા સારી એવી ક્વોલિટીમાં અવેલેબલ છે. ઘણા બધી વસ્તુઓ છે, તો તમારે ખરીદી કરવી હોય તો તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો, એની બાજુમાં શાકભાજી પણ મળે છે. તો આવી રીતે કંઈક છે. સીધા આગળ જો પેલું બસ સ્ટેન્ડ દેખાય છે ને, એ બાપુનગર કહેવાય છે. તો અંદરની લેફ્ટ સાઈડમાં જાઓ તો તમને બાપુનગરના જમણી બાજુ ઉપર બાપુનગર એરિયા જેવું કહેવાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે આપણે બેનના ઘેર જવાનું છે. તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે, બનાવવાના છે મારે. તો તમને એની રેસીપી પણ બતાવીશ. તો મિત્રો, તમે ઘરે પણ બનાવી જો, વિન્ટરની વસ્તુ છે તુવેર ટોઠા, મજા આવે ખાવાની. તો મળીએ આપણે આગળ, બન્યા રહેજો મારા બ્લોગમાં.
10 10 ની જોડી બહુ જ સમીરને ચાલે.
કોથમીર, પાલક, મેથી, ખાલી ટોમેટા સસ્તા નહીં.
અંશુ બાવ કરે લ્યા બાય આયા નહીં.
ટામેટા મોંઘા. એ બાર બા ઘરે.
હે હારું તો હમણાં જતું રહેવાનું ને.
હા,
તો ફાઇનલી આપણે પહોંચી ગયા બેનના ઘેર ને આજે આપણે બનાવવાનું છે તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે આજે. અને આવે છે દેવાંશીબેન.
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આઈને મેં કીધું ચા બનાવી તો આને ફોન કર્યો અંશુ ને ભોમા ભાઈ, તો અંશુએ કીધું અમે વચ્ચે જ છીએ, તો મેં કીધું ચા બનાવી દેતા લેવું બીજું.
હું શાક લેતા જઈએ, પછી મોડું થઈ જાય રાતે તો. જતી રે લાવી જાય.
હવે તો મોડું થઈ જાય, પછી મજા ના આવે.
રાતે મળે નહીં પછી જેવો જેવું હોય ને જોવો ને એવું ના મળે.
ટાઈમ તો 9 વાગ્યા સુધી હોય પણ કે પછી આવું મેથી ને એવું બધું હોય, જે આપણે લેવું હોય ને એ ના હોય.
પણ ના સારું હોય, હારું ના હોય.
અમે તો રાતે કોઈ દાડ નહીં લાવતા, અમે તો આવું રવિવાર હોજના જ જઈએ.
ના, આમાં તો થઈ 10-11 વાગે. હા, એટલી પેલી.
ચાલે તો સારું જાય.
હાથી પ્રોગ્રામ જે છે. ક્યાં ગઈ જગ્યા? આ બાજુ ગઈ.
હાય.
તો આપણે તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે બેનના ઘરે અને મારે બનાવવાના છે અને એમને જમાડવાના છે. તો આપણે તુવેર ટોઠા આજ બનાવીશું ફર્સ્ટ ક્લાસ. આખા લસણ છે, જુઓ, 4 કળીઓ નાખીશું આપણે આખા લસણની. ટામેટાની પ્યુરી છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ અને આપણો ફર્સ્ટ ક્લાસ બનાવીએ. તમે આખું લસણ,
મીઠું અંદર નહીં રાખતી. બીજો છે ઊંધિયાનો મસાલો. તો પેલી ડબ્બી રહી, રગડા મસાલા નાખી.
સિક્રેટ મસાલો છે, એ તમને પાછળથી કહેવામાં આવશે, અત્યારે હાલ નહીં કહેવામાં આવે.
સિક્રેટ મસાલો.
લસણ આખું નાખું નાખ.
ગરમ મસાલો,
પેલા લાલ મરચું લાવજો
જમા.
આપણે કબાટમાં.
આખું લાલ મરચું કે
લીલું લીલું લસણ
લીલું લસણ નહીં નાખવું.
લસણ, લીલી ડુંગળી બધું સહ કાપ્યું.
સારું છે.
લીલું લસણ, આ લાલ મરચું કાશ્મીરી.
લીલી ડુંગળી બધું ના નખાય, માપનું નાખવાનું.
હમ.
બરાબર. ગ્રેવી કાચી રહે ને બોલ તો મજા ના આવે.
ધીરો રાખો ધીરો.
લાલ કલરની.
ગ્રેવી બિલકુલ કાચી ના રહેવી જોઈએ.
આજ તો એવું જ નતા આવતો રે. લખું સબા.
હમ.
પેલા.